પોરબંદરમાં દર વર્ષે ઉત્તરાયણ પર્વ પ્રસંગે ટુ વ્હીલર બાઇક ચાલકોને પતંગની દોરીથી ગળામાં ઈજા થવાના બનાવો બને છે. આથી પોલીસ દ્વારા સંસ્થાના સહયોગથી બાઇક ચાલકોની સેફટી માટે કાપડના બેલ્ટ બનાવ્યા હતા અને તેનું ફુવારા ખાતે વિતરણ કરાયું હતું.
આગામી તારીખ 14 જાન્યુઆરીના રોજ મકર સંક્રાંતિનો તહેવાર આવી રહ્યો છે, ત્યારે અત્યારથી જ પતંગ ચગાવવાની શરૂઆત બાળકો દ્વારા કરી દેવામાં આવી છે. ત્યારે પતંગની ઘાતક દોરીથી બચવા માટે જિલ્લા પોલીસ દ્વારા માહી ગ્રુપના સહયોગથી કાપડના બેલ્ટ બનાવવામાં આવ્યા છે, જેનું બાઇક ચાલકો સહિત રાહદારીઓને વિતરણ એસપી ભગીરથસિંહ જાડેજા અને અન્ય પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા પતંગની દોરીથી વાહન ચાલકોને થતી ઈજાઓ ઘટાડવા માટે બેલ્ટ લગાવવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. એસપીએ વાહન ચાલકોને ગળા ઉપર સેફટી ગાર્ડ લગાવવા જાગૃત કર્યા હતા, તેમજ ચાઇનીઝ દોરીનો વપરાશ નહીં કરવા માટે જણાવ્યું હતું. પતંગની દોરીથી કોઈની અમૂલ્ય જિંદગી ન કપાય તેવા આશય સાથે આ સરાહનીય પ્રયાસો કરવાનો હતો. આ તકે એસપીએ લોકોને સુરક્ષિત રીતે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવાની અપીલ કરી હતી. આ સાથે જ તેઓએ જણાવ્યું હતું કે પોલીસ પણ સતત પેટ્રોલિંગ કરતી રહેશે. તેમણે જાહેર રોડ પર, રસ્તા ઉપર પતંગ ન ચગાવવાની અપીલ કરી હતી. જો કોઈ પણ રોડ પર નીકળે ત્યારે પોતાની તકેદારી સાથે નીકળે તેવી પણ અપીલ કરવામાં આવી હતી.
ઉત્તરાયણનો તહેવાર આવી રહ્યો છે ત્યારે પોરબંદરવાસીઓ આ તહેવાર સારી રીતના ઉજવી શકે, સલામતીપૂર્વક ઉજવી શકે એ માટે પોરબંદર પોલીસ અને માહી ગ્રુપ દ્વારા રાહદારીઓને, ખાસ કરીને જે ટુ વ્હીલરના ચાલકો છે, આમને કોઈપણ પતંગની દોરીથી નુકસાન ન થાય અને ઇન્જરી ન થાય એટલા માટે એક અલગ અલગ કાપડના બેલ્ટ બનાવી અને લોકોને વિતરણ કરવામાં આવ્યા છે અને આનો ઉપયોગ કરે એ પણ અમે એમને સૂચન કરેલું છે. સાથે સાથે પોરબંદરની અંદર કોઈપણ વ્યક્તિઓ ચાઇનીઝ દોરી કે ચાઇનીઝ ટુકલનો પણ ઉપયોગ ન કરે અને પોતાની, અન્યની સેફટી માટે અને ખાસ કરીને પક્ષીઓની સેફટી માટે પણ આપણે સૌ જાગૃત બની અને પ્રયત્ન કરીએ. અને પોરબંદરની અંદર કોઈપણ જગ્યાએ આવા ચાઇનીઝ ટુકલ કે ચાઇનીઝ દોરીનું પણ વેચાણ થતું હોય તો આપ સ્થાનિક પોલીસનો સંપર્ક કરી અને ચોક્કસ અમે એના વિરુદ્ધમાં કાર્યવાહી કરીશું.
ઉલ્લેખનીય છે કે ઉત્તરાયણના પર્વ પર કાતિલ પતંગોનો માંજો ગળામાં વીંટળાઈ જવાથી વાહન ચાલકોને ગંભીર ઈજાઓ પહોંચતી હોવાથી ઘટનાઓ મોટા પ્રમાણમાં સામે આવે છે, જ્યારે અનેક નિર્દોષ લોકોને પોતાનો જીવ ગુમાવવાનો પણ વારો આવ્યો છે. આથી જો ઉત્તરાયણ દરમિયાન વાહન ચાલકો થોડી કાળજી રાખવામાં આવે તો પતંગના જીવલેણ દોરાથી પણ અકસ્માતનો મહદઅંશે અટકાવી શકાય તેમ છે. આ જ કારણોસર પોલીસ દ્વારા નેક બેલ્ટનું વિતરણ કરવામાં આવ્યું હતું. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.